બેટા, જીવનની અંદર કોઈ પણ પ્રશ્ન આવે ને તો અમે તારા મા બાપ મિત્ર બનીને બેઠા છીએ. જીવનનો કોઈ પણ અઘરામાં અઘરો પ્રશ્ન આવે ને તો અમને જાણ કરજે, અમે તારી સાથે છીએ. અને ખાસ કરીને આપણા મા બાપનો સહકાર છે ને એ જ આપણા દીકરીઓના જીવનની અંદર અટવાઈ ગઈ હોય ને ક્યાંક તો એની બા હાથ પકડીને બારો લઈ આવે. બાકી આ દીકરી ગમે ત્યારે ગમે એ કટોકટીના સમયની અંદર આવે છે અને ગમે ત્યારે કદાચ આત્મહત્યા તરફ પણ જતી રહે ને તો ખબર ન પડે કે આપણું આ ખીલતું ફૂલ ક્યારે કરમાઈ ગયું. પણ ખાસ કરીને બે હાથ જોડીને મારે તમને કહેવું છે કે કદાચ વોટ્સઅપમાં, સ્નેપચેટમાં, ઇન્સ્ટાગ્રામની અંદર, ફેસબુકના મેસેન્જરની અંદર કોઈ પણનો મેસેજ આવે કે હાય બ્યુટીફુલ, તો એને જવાબ નહીં આપવાનો. કદાચ ફ્રેન્ડની લિમિટ એમાં પાંચ હજારે અટકી જતી હશે, પણ ખાસ કરીને દીકરીઓને મારે કહેવું છે કે એના બ્લોક લિસ્ટની અંદર ઓપ્શન અનલિમિટેડ આવે છે. કદાચ કોઈક તમને પૂછશે કે ક્યાં જવું છે, ક્યાં જાય છે, કઈ કોલેજમાં ભણે છે, તારો ફેવરિટ ફૂડ કયું છે, ફેવરિટ કલર કયો છે, શું કરે છે આજકાલ, કેમ છો, કેમ નહીં, દિવસ કેવો રહ્યો. પણ એક સવાલનો જવાબ આપ્યો ને તો બીજા દસ સવાલનો જવાબ તમારે આપવો પડશે. અને આ આ એક ઘટના આ એક ઘટનાની અંદર સાક્ષી રહી ગયેલી દીકરી એક વખત મારા મંચ ઉપર હતી અને મંચ ઉપરથી જ્યારે એનું સન્માન થતું હતું ને એ પછી મેં એને પૂછ્યું કે બેટા, તનું સન્માન કર્યું તો કઈ વાતથી કર્યું? અને એ દીકરીએ મને એના શબ્દોની અંદર જે વર્ણવેલી હકીકત છે ને એ મારે તમને કહેવું છે. દીકરી ફાર્માસ્યુટિકલનું બેચલર પૂરું કરે, બી ફાર્મ પૂરું કરે, દીકરીના મેસેજની અંદર કોઈનો મેસેજ આવે. એના મમ્મી પપ્પા ખેડૂત હતા અને મમ્મી પપ્પા આખો દિવસ એ ખેતીનું કામકાજ કરે, એટલે આખો દિવસમાં સાંજે બને એવું કે દીકરીના કામમાંથી ફ્રી થાય ને ત્યાં મા બાપ સૂઈ જાય. એક વખત એ દીકરી મને એવું કહે છે કે બેન, મારા ફોનની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર મેસેજ આવ્યો, એની અંદર નામ પટેલનું હતું અને લખ્યું હતું કે હાય બ્યુટીફુલ, કેમ છો? અને મારા એક સરસ મજાના ફોટા ઉપર, એટલે મેં એવું પૂછ્યું કે thank you, thank you so much. બીજા દિવસે મેસેજ આવ્યો કે વોટ્સ your favourite colour? અને મારા આખા પ્રોફાઇલમાંથી એનાલિસિસ કરેલું કે મને પિંક કલર ખૂબ ગમે, એટલે મારા માટે મારા સરનામા ઉપર એક પિંક કલરની વસ્તુની મને ગિફ્ટ મોકલવામાં આવે. એ સમયગાળો એવો કે જ્યારે અટ્રેક્શનની ઉંમર, વીસ એકવીસ વર્ષની ઉંમર, અને મને એવું થયું કે મારી ગમતી વસ્તુ છે, કોણે મોકલી હશે, ચલો ને. ઘણી માઇક સિસ્ટમ એવી છે કે તમને કલાકનો સમય આપો ને કલાક પૂરો થઈ જાય તો આ વાગતું બંધ થઈ જાય. તમે બોલ્યા જ કરો ને બોલ્યા જ કરો ને, અમને છેક સુધી સંભળાય તો તમે બોલો ને. પણ આપણો પંચામૃત આ ત્રીજું હું ફટાફટ જલ્દીથી પૂરું કરીશ, એટલે તમારે ક્યાંય અટકવાનું ન થાય કે મારી પછીનો જે બીજો સત્રનો કાર્યક્રમ છે ને એ ક્યાંય અટકે નહીં. પણ એ દીકરીનું મને એવું કહેવાનું કે બેન, મારામાં મેસેજ આવ્યો, મારા માટે વસ્તુ આવી, એ પિંક કલરની વસ્તુ મેં સ્વીકારી લીધી. અને બીજા દિવસે એ દીકરાનો મને મેસેજ આવ્યો કે ગઈકાલની વસ્તુ મેં જે ગિફ્ટ મોકલાવી તને ગમી? અને હું શોક થઈ ગઈ કે ઓહો, જેની સાથે હું ત્રણ ચાર દિવસથી વાત કરું છું એણે જ મારે મોકલી, એને કેવી રીતે ખબર પડી મારું ઘરનું સરનામું કયું છે? પણ ઘરની બહાર પગ મૂકો ને એટલે નાકે નાકે આવા રાક્ષસો બેઠા છે કે તમે શું કરો છો, તમે ક્યાં રહ્યો છો, તમને શું ગમે છે, તમે સોશિયલ મીડિયા ઉપર ક્યાં જાઓ છો, તમને કેના કેના શોખ છે, આ બધું જાણવાવાળી પ્રજાતિનો વર્ગ એક જીવે છે. કારણ કે એને આખા દિવસની અંદર ચોવીસ કલાકની અંદર આ જ કામ છે કે સવારથી સાંજ સુધી પાછું એકને મેસેજ કરે તો હજી સમજ્યા, પંદર પંદરને મેસેજ કરે, જાન્યુઆરી એક, ફેબ્રુઆરી બે, માર્ચ ત્રણ, એટલે જાન્યુઆરીમાં જેની સાથે વાત થઈ હતી, જેને પટાવ્યા હતા એ, જેને ફેબ્રુઆરીમાં પટાવ્યા હતા એ નામે ઘણાને ભૂલાઈ જાય છે કે કઈ હતી કે એની હારે હું વાત થઈ હતી. પણ આ દીકરીને એવું થાય કે મને મનગમતી વસ્તુ મોકલાવી, મને રોજ પૂછે કે તને શું ગમે છે, તને શું, આજે થાકી ગઈ, આજે તારે ભણવાની અંદર કેવું આવ્યું, હું પણ બીફાર્મ જ કરું છું, થોડા દિવસ પૂરતો હું અહીંયા આવ્યો છું, આવ ને આપણે એકાદી વખત એક મિટિંગ કરીએ. અને દીકરીને પૂછે કે તારા રિંગની સાઇઝ કઈ છે, અને દીકરી ભૂલમાં ને ભૂલમાં એવું કહી દે કે તમારે કદાચ અંગૂઠાની સાઇઝ થતી હશે ને મને વચ્ચે આંગળીની સાઇઝ થઈ રહી છે. એ દીકરો દસ બાર હજાર રૂપિયાની, ત્યારે તો ભાવ ઓછો હતો, દસ બાર હજાર રૂપિયાની, વળી પાછા તમે એમ કહો દસ બાર હજાર રૂપિયામાં રિંગ આવતી હશે, દસ બાર હજાર રૂપિયાની એ રિંગ કરાવે છે, દીકરી માટે તૈયાર રાખે છે. દીકરી જેવી કોલેજથી બીફાર્મમાંથી છૂટે એટલે તરત એની રાહ જોઈને બેઠો હોય કે આપણે આ કેફે ઉપર મળીએ છીએ. દીકરીને ઇન્વિટેશન આપવામાં આવે, દીકરી ત્યાં જાય, એ કેફે ઉપર એને મળે અને તરત જ એ જ સમયમાં એવું કે તારા ને મારા વિચાર એક થઈ ગયા છે અને મને તારી પ્રત્યે ખૂબ લાગણી છે અને લાગણી હું વ્યક્ત કરવા માટે તને એક નાનકડી રિંગ આપું છું, જો તને એમ લાગે કે એનો સ્વીકાર કરવો છે તો આખી જિંદગી હું તારો હાથ થામવા માટે તૈયાર છું. અને આ અઢારથી બાવીસ વર્ષનો સમયગાળો દીકરીઓ એવો સમયગાળો છે કે કોઈ પણ વ્યક્તિ આવી આવી ડાઈ ડાઈ વાતો કરે એટલે તરત જ લપસી જવાનું ત્યાં એ ઠેકાણું આવી જાય. દીકરીને પણ એવું કે મારી સાથે એમ બીફાર્મ જ કરે છે, વાતો તો કરે છે સાયન્સની જ તે, તો બની શકે કે મારે ને એને એક જ જ્ઞાતિ છે, પટેલ જ લખ્યું છે ને ઇન્સ્ટાગ્રામના આઈડી પાછળ પટેલ જ લખેલું છે, વધારે ક્યાં પૂછવાનું રહે, એ એક જ સિટીની અંદર રહે છે. વધારાનો કાંઈ એને ન પૂછતા એ તરત આંગળીમાં વીંટી પહેરી લે છે. બે મહિના પૂરા થાય, એનું બી ફાર્મ પૂરું થાય એટલે એમ ફાર્મ કરવા માટે દીકરી એવું જીદ કરે કે પપ્પા મારે વિદેશ ભણવા જવું છે. અને પપ્પાની પાસે એટલી બધી સગવડતા ન હોય, તેમ છતાંય એ પંદર વીસ લાખ રૂપિયાની વ્યવસ્થા કરી દે. દીકરો તરત જ એવું કે આપણે પેલા એમ કરીએ કે તારે ભણવા જવું છે વિદેશ, મારે ભણવા જવું છે, આપણે વિદેશની યુનિવર્સિટીમાં એડમિશન લઈએ. દીકરી એના પ્રેમની અંદર એટલી બધી ઓળઘોળ થઈ ગયેલી કે દીકરાએ ડમી એડમિશન લઈ લીધું, ડમી યુનિવર્સિટીમાંથી એડમિશન લેટર અપાઈ દીધો અને તોય આ દીકરીને એવું કીધું કે તારે મારે એડમિશન લેટર આવી ગયો છે, તારે મારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને આપણે મારા ઉપર જતા રહીને હું તો ઘણા બધા વિદેશના ટૂર છે એ કરું છું. ઇન્સ્ટાગ્રામની અંદર માત્ર ચાર જ ફોટા હતા, હે છતાંય દીકરાએ જેટલું જેટલું પણ કીધું ને બધું દીકરીએ માની લીધું. દીકરીના પપ્પાએ પંદર લાખ રૂપિયાની વ્યવસ્થા કરી એટલે તરત એ દીકરાએ કીધું કે કદાચ બની શકે કે તારા પપ્પા ના પાડે ને એવું કે ભણવાની ઉંમર છે, પણ આખી જિંદગીમાં ક્યાં આપણે ભણાતું નથી. પહેલાં આપણે એમ કહીએ કે દુબઈની અંદર ત્યાંના લો મુજબ આપણે લગ્ન કરી લઈએ અને પછી આપણે ભણવા જશું, અને પછી તારે તારા પપ્પાને કહેવાનું છે કે મેં લગ્ન કરી લીધા છે ને હવે હું તમારે ઘરે રહું, જ્યાં સુધી તમારી મરજી નહીં હોય ત્યાં સુધી લગ્ન નથી કરવા, હવે તમે રાજી ખુશી પરણાવી દો, કારણ કે કોર્ટ મેરેજ તો થઈ ગયા છે. દીકરીએ હાએ હા પાડી બધી વાતની અંદર. દુબઈના ટિકિટ આવી ગઈ, એ પ્લેનની અંદર બે બેસી ગયા. સરસ મજાના એક સ્વપ્ન મારું મજાનું બનવા જઈ રહ્યું છે. મમ્મી પપ્પાને ખબર નથી, મમ્મી પપ્પા એરપોર્ટ સુધી મૂકવા આવે છે. મમ્મી પપ્પા એટલા બધા ભણેલા નહોતા કે દીકરીને પૂછે કે પેલા બેટા તું ક્યાં જાય છો, અને આખા ગામની અંદર કે મારી દીકરી તો ભણવા માટે જાય છે, એ એમ ફાર્મ કરવા માટે ભણવા માટે જાય છે. કેટલો બધો હૈયે ધરપત હતી ઘાસ. હવે બે વર્ષે ત્રણ વર્ષ પૂરું કરે ને પછી દીકરીના ઠેકાણા ગોતશું. અને પાછળથી ઘટના આવી બને છે કે દીકરી અને દીકરો બે દુબઈ ઉપર ઉતરે છે. દુબઈથી એ દીકરો કોઈ ટેક્સી લેવા માટે આવ્યો હોય, એક હોટલની અંદર લઈ જાય છે અને ત્યાં એવું કહે કે આપણે અહીંયા લગ્ન કરી લેશું, થોડા દિવસ અહીંયા ફરશું અને પછીથી આપણે બેને ભણવા જવું છે ને આપણે ત્યાં એડમિશન માટે ત્યાં આપણે યુનિવર્સિટીની અંદર જતા રહેશું. એ દીકરી એ હોટલની અંદર હોય ને દીકરો એવું કહે કે હું તને થોડીક વારની અંદર આવું છું તો અહીંયા રાહ જો. એ બસો ને ચાર નંબરનો રૂમ, એ રૂમની અંદર એ દીકરી ઊભી છે. દીકરી વાટ જુએ છે કે હવે મારા લગ્ન થશે, નવું એક સંસાર મંડાશે, મારા બાપુને હું ગમે એમ કરીને મનાવી લઈશ. પણ એ સમયગાળાની વચ્ચે એ રૂમ સાફ કરવા વાળો વ્યક્તિ ત્યાં આવે અને એવું પૂછે તરત જોઈને કે બેટા ગુજરાતી છો? હા કાકા ગુજરાતી છું. દુબઈની અંદર એ હોટલની અંદર બસો ને ચાર નંબરનો રૂમ. હા કાકા ગુજરાતી છું. બેટા તમે અહીંયા કોની સાથે આવ્યા છો? હું એક દીકરાની સાથે આવી છું, મારે એની સાથે લગ્ન કરવાના છે. કયા સમાજમાંથી આપ આવો છો? એટલે દીકરી જે તે સમાજમાંથી હતી એનું નામ આપે છે. તરત જ એ દીકરો એવું એ જે વેઇટરનું કામ કરતો હતો ને એવું કહે છે કે બેટા આ હોટલની અંદર આવનારા વ્યક્તિ કેવા છે ને એને હું જાણું છું. સાડા ત્રણ વર્ષથી હું અહીંયા નોકરી કરું છું એટલે મને ખબર છે કેવા વ્યક્તિઓ અહીંયા આવે છે. બેટા તું એક દીકરી અહીંયા નથી આવી કે જેની નીલામી થઈ ગઈ, જે વેચાઈ ગઈ. તારી પહેલા આવી હજારો દીકરીઓ આવી છે, પણ કદાચ હું એને બચાવી નથી શક્યો, પણ તું ગુજરાતી લાગે છે ને એટલે મને એવું થાય છે કે બેટા તારાથી શક્ય હોય ને તો તું અહીંથી નીકળી જા. તારા માટે તારો જે વ્યક્તિ જે તારી સાથે આવ્યો છે ને એ દીકરાને હું ઓળખું છું, એ ઘણા સમયથી આવી રીતે અહીંયા આવે છે અને કોઈ પણ દીકરીને અહીંયા વેચીને લોકો જતા રહે છે અને ખબર નથી પડવા દેતા. અને ત્યારે દીકરીને એમ થાય છે કે મેં કેવડી મોટી મારા જીવનની ભૂલ કરી નાખી. કાકા હવે હું શું કરી શકું? બેટા હવે અહીંયાથી તું એન્ટ્રીમાંથી તું પસાર નહીં થઈ શકે અને તારે ટ્રાય કરવી હોય તો અહીંથી જા, તને લોકો હવે નીકળવા નહીં દે. બસો ને ચાર નંબરનો રૂમ છે, પાછળ અહીંયાથી બાથરૂમનું વેન્ટિલેટર ખુલી શકે છે અને તારામાં જો હિંમત હોય ને ભગવાનની કૃપા હોય ને તો અહીંથી હું તને મદદરૂપ થાવ, તું અહીંથી નીકળી જા.
દીકરીને એ સમયે સત્ય સમજાય છે, એ વેન્ટિલેટરની બારી ખોલીને માંડ માંડ એ નીકળી શકે છે અને ત્યાંથી નીકળીને ફટાફટ ભારતની એસએમબી પાસે આવે છે અને ત્યાં જઈને આખી ઘટના વાત કરે છે કે મારી સાથે ઘટના કંઈક આવી બચી છે, મારી પાસે રૂપિયોય નથી, મારી પાસે કશું નથી, મારી પાસે મારા પાસપોર્ટ પણ નથી, મને તમે અહીંથી જવાની વ્યવસ્થા કરી આપો. અને દીકરી છે એ ફરીથી ભારતની એસએમબી ત્યાંથી એની વ્યવસ્થા કરી આપે અને દીકરી ફરીથી ભારત પાછી આવે અને એના પપ્પાને એ ભેટીને એટલું બધું રડે છે. એના માધ્યમથી મારે તમને કહેવું છે કે વોટ્સઅપ ઉપર એક હાઈ કરવાવાળો વ્યક્તિ તમને નથી ખબર તમારી દુનિયાની કેવી પથારી ફેરવી નાખે છે. અને એ દીકરી મારી સાથે એક વખત મંચ ઉપર હતી ને એણે મને વાત કરી છે કે બેન, કદાચ તમારી દીકરીઓની કોઈ વાત કરવાની થાય ને તો ચોક્કસ આ ઘટના કહેજો કે એનાથી આજની દીકરી કદાચ કોઈ આવા કટોકટીના સમયની અંદર એની ઉપર કદાચ લક્ષ્મીનારાયણની કૃપા હોય તો જ એ આવા મોતના મુખમાંથી જઈને પાછી આવી શકે. પણ એ ઘટના આપણા સમાજની વચ્ચે, આપણા પરિવારની વચ્ચે કે આપણા કોઈ પણ આસપાસના રહેતા કોઈ વ્યક્તિઓ છે એની વચ્ચે ન બને એટલા માટે અહીંયાથી મારે કહેવું છે. બાકી આ ઘટના કયા પછી એક સ્પીકર તરીકે અમારી માથે ઘણા બધા રિસ્ક આવતા હોય, ઘણા બધા રાહ જોવાવાળા હોય કે બેન કયા રસ્તેથી ચાલે છે, કઈ ટ્રેનમાંથી આવે છે, કેટલા વાગે ક્યાંથી પસાર થાય છે અને આને મેક્ઝિમમ આપણે નુકસાન પહોંચાડી શકીએ. પણ એ બધાની ચિંતા કર્યા વગર કદાચ તમને મને કહેવું હોય તો એક જ મારો ઉદ્દેશ છે કે આજની મારી અઢારથી બાવીસ વર્ષની દીકરી કદાચ એનો ટ્રેક ભૂલી ગઈ હોય ને તો એનો ટ્રેક ભૂલે નહીં, એના એ ઠેકાણે આવી જાય, મા બાપની કિંમત સમજે કે નહીં મારાથી આવું ન કરાય, મતલબ ન કરાય, કારણ કે મારો બાપ કોણ છે, મારું ખાનદાન કોણ છે, મારા માવતર કોણ છે, મારા કુળદેવી કોણ છે, મારા ઈષ્ટદેવ કોણ છે. બસ આ પાંચ ચાર જવાબના જવાબ મળી જાય એટલે અંદરથી આપોઆપ તમારો આત્મા ના પડે કે નહીં ભલે આજે ઉમરું નથી પણ એની ઓળંગવાની પરમિશન મને મારા મા બાપને પૂછ્યા વિના ન લેવાય. આવી દીકરીઓ તમારી મારે આંગણે હોય ને તો આપણે હરખથી કહી શકીએ કે મારી ઘરે લક્ષ્મીનો અવતાર, મારા ઘરે દીકરીનો અવતાર, મારા ઘરે એને જોવું જ્યારે જ્યારે માં મોગલ દેખાય, માં ખોડિયાર દેખાય, માં ઉમિયા દેખાય. અને આવી દીકરીઓ, આવી નિયાણીઓ તમારે મારે આંગણે છે ને એટલા માટે આપણે સાચા અર્થથી ને સન્માન આપણે કરી રહ્યા છીએ. એના પછી ઘરનું ત્રીજું અમૃત એટલે આપણી દીકરીઓ, ઘરનું ચોથું અમૃત એટલે આપણે ખાસ કરીને દીકરાઓ. કદાચ હજી એ તે કન્યા કેળવણી ઉપર મોદી સાહેબ ભાર દેતા હશે, પણ મારે આપને એ કહેવું છે કે હવે કન્યા કેળવણી કદાચ ઓછી થઈ જાય કે બંધ કરી દો ને તો એ ચાલશે, પણ આ થોડા કુમારોને કેળવવાની જરૂર છે. સાહેબ એ સાત વાગે આવે ને તમે તરત જ એમ કહો હાથ ક્યાં વગાડી દીધા, આટલું બધું કેમ મોડું થઈ ગયું? પણ એ સવાલ કદાચ દીકરો અગિયાર બાર વાગે આવે તો આપણે કેમ નથી પૂછતા? અને જે જે માવડીઓને મારી માતાઓ બહેનોને એક એક દીકરા છે ને એવું સ્વીકાર લીધું ને કે બસ માતાજીની કૃપા, લક્ષ્મીનારાયણ દેવની કૃપા ને ઘણુંય. મારે એને એ પૂછવું છે કે ભાઈ પરણવા જશે તો લી કન્યા ક્યાંથી ગોતવા જાઓ?
એને ટબુડી ઉતારીને ઓલી લૂણ ઉતરવા વાળી ક્યાંથી ગોતવા જાઓ? માતા રાંદલને એ દેવી સ્વરૂપને માનતા કરે કે મને એક સૂર્યના તેજ જેવો દીકરો આપજે, પણ એ માતાજીના રાંદલ તમે તેડોતી ગોવણીયું ક્યાંથી જમાડવા જાઓ? દીકરીના અસ્તિત્વને આજ નહીં તો કાલે તે કદાચ એના અસ્તિત્વને જન્મ આપવાની તાકાત હોય ને તો સાહેબ આપ જોઈએ તો કેટલાય જન્મોના તમે પુણ્ય કર્યા હોય ને તો ઘરે દીકરી આવે. બાકી ઘરની અંદર રૂમઝૂમ રૂમઝૂમ ચાલતી એ કેડીઓ પાડનારી દીકરી કેટલાયના ભાગ્યની અંદર નથી હોતી. અને માત્ર દીકરા માટે જ માનતાઓ થાય આવું નથી, એ દીકરીઓ માટે માનતાઓ થાય. અને અહીંયા મોરબી એટલું બધું દૂરે નથી, મોરબીની અંદર મિલેનિયમ ટાઇલ્સ છે સાહેબ. અને મિલેનિયમ ટાઇલ્સની અંદર નીતિનભાઈ પ્રજાપતિ, બહુ નજીકથી આ પરિવારને હું ઓળખું છું. ઘરની અંદર પહેલી દીકરી, ઈશ્વરની કૃપાથી બીજી દીકરી, ઈશ્વરની કૃપાથી ત્રીજી વખત જ્યારે એની ગર્ભાવસ્થા રહે અને એના બધાય પરિવારના લોકોને એના મિત્ર મંડળો એવી એવી પ્રાર્થના કરે કે શું જોઈએ છે, નીતિનભાઈ તરત જ એવું કહે છે કે એ તો દીકરા સ્વરૂપે આવે તોય ભલે, નહીં તો દીકરી સ્વરૂપે આવે તોય ભલે. એ એક એક જેમ જેમ આવતી ગઈ ને એમ એમ મારે વિદેશ સુધીના પ્રવાસો થતા ગયા. ઘરની અંદર તેલની બવણી લેવા જાવ ને આટલી વ્યવસ્થા નહોતી, પણ પત્ની સ્વરૂપે એક લક્ષ્મી આવી, બીજી દીકરી આવી, મારે એના પછી બીજી દીકરી આવી, બંને દીકરીઓ એના પ્રભાવથી આજે હું વિશ્વ લેવલ સુધી વેપાર કરી શકું. હવે કદાચ ત્રીજો દીકરો આવે કે દીકરી આવે કાંઈ ફેર નથી પડતો. અને તમે હું એના સાક્ષી છીએ કે કદાચ ઘરે દીકરો આવ્યો હોય ને આપણું પત્તું ફરી ગયું હોય ને, આવા બહુ જૂજ ઘટનાઓ બની હશે, પણ ઘરને આંગણે દીકરીનો જન્મ થાય ને ચોક્કસ તમારા ઘરની અંદર આર્થિક વૈભવ સંપત્તિની અંદર વધારો થાય થાય ને થાય. એ લોઢામાં લીટો. આ વાત તમારે મારે સ્વીકારવી જ પડે કે આ દીકરીના આગમન પછીથી મારા ઘરની અંદર વૈભવ લક્ષ્મીની અંદર વધારો થયો છે. કારણ કે જે સાક્ષાત તમારી ઘર લક્ષ્મી સ્વરૂપે આવતી હોય એ ઘરની અંદર લક્ષ્મી લઈને આવે. એ નીતિનભાઈને ત્યાં ત્રીજી ગર્ભાવસ્થાને એના પત્નીને સમય એ બરાબર જન્માષ્ટમીના દિવસે રાત્રે એડમિટ થાય. આખા પરિવારને કદાચ એવું હતું કે હા બે છે ને એની ઉપર દીકરો આવે ને તો ઢાંકી દે, પણ એના મિત્રો એવી માનતા કરી હતી કે કદાચ ત્રીજા સ્વરૂપે કોઈ પણ સ્વરૂપ એનું આવે પણ સહી સલામત આવે ને ભગવાનનું આમ રૂપ લઈને આવે ને આવું આવે ને તો અમારે એને બે લાખ ને એકાવન હજારની અમે માનતા છે ને એક પૂરી કરવા માટે ગયા છે. ત્રીજી ભગવાનની કૃપાથી એને ત્યાં દીકરી નાની થાય, એનું નામ વૃંદા રાખવામાં આવે. અને ત્રીજી જન્માષ્ટમીના દિવસે બપોરે રાત્રે બાર વાગે કનૈયા જેવું રૂપ લઈને, એમાં તો માત્ર સ્વરૂપ બદલીને આવી છે. આજની સખી તો રળિયામણી મારો વાલો આવ્યાની વધામણી રે. આજની સખી તો રળિયામણી એ દીકરીને સવા મહિનાનો સમયગાળો થાય એટલે એમના પત્નીની સાથે એના મિત્ર વર્તુળની સાથે બધા જ એ ભગવાનના મંદિરે જાય અને ત્યાં બે લાખ એકાવન હજાર રૂપિયા રોકડા એની માથે ધરે એટલે તરત જ એવું લખાવે કે બે દીકરી પછી ત્રીજી દીકરી આવવાની ખુશીમાં અમે ભગવાનના મંદિરે બે લાખ ને એકાવન હજાર રૂપિયાનું દાન અહીંયા લખાવીએ છીએ. અને પૂજારીને સાહેબ એવું થાય કે આ તો દીકરો હતો ને લખાઈ ગયું છે ભૂલમાં દીકરી, એટલે બોર્ડની ઉપર એને લખી આવ્યા બે દીકરીના પછી ત્રીજી દીકરીના સ્વરૂપની અંદર અમે લખાવીએ તો એમાં ભૂસિયાવાને એમાં લખ્યું દીકરો, એટલે તરત નીતિનભાઈને એમના મિત્ર વર્તુળે એવું કીધું કે દીકરો નહીં, આ બે દીકરીઓ પછી ખરા અર્થની અંદર ત્રીજી દીકરી આવી છે ને એટલા માટે બે લાખ ને એકાવન હજારના દાન દેવાય છે. સાહેબ પરિવાર આવા પણ છે તમારી મારી વચ્ચે. કઈ દીકરા હોય ને તો જ માનતા ન થાય, એ તો ઘરે દીકરીઓ આવે ને તોય માનતા થાય.
પણ ખાસ કરીને મારે તમને કહેવું છે કે જેમ દીકરીઓની બેનપણી કોણ છે, એ સવારથી સાંજ સુધીમાં ક્યાં જાય છે, આ બધી જ જો તમે સાર સંભાળ રાખતા હોય ને તો બે હાથ જોડીને વિનંતી કે મારા વહાલાઓ, દીકરા પણ ક્યાં જાય છે, એના પણ મિત્રો કોણ છે, એના પણ ફોનની અંદર શું કરે છે, આ બધી જ વ્યવસ્થા થોડીક તમે તમારા તમારી નજરથી જોઈ શકાય તો આટલી રાખજો. કારણ કે એ દીકરા ક્યારેય એકસો પાંત્રીસ ઓળતા શીખી જાય છે ને ખબર પડતી બોલો નથી.